નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર અમદાવાદથી મળી રહ્યા છે. રખીયાલમાં અસામાજિક તત્વોના આતંક બાદ પોલીસનું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. કોમ્બિંગમાં 4 પીઆઈ, 6 પીએસઆઈ સહિત 70 જેટલા પોલીસ કર્મચારીઓ જોડાયા હતા. એચ ડિવિઝન એસીપી કોમ્બિંગમાં હાજર હતા. પૂર્વ વિસ્તારમાં ગુનેગારોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. કોમ્બિંગ દરમિયાન વધુ 3 આરોપીઓ રખીયાલમાં નોંધાયેલા ગુનામાં પકડાયા હતા.